આયા હોય તો ભૂલ પડે. અને આ ભલામણા કટકડ બોલું છું ચમ કે આ સીધું મારા કૈલાસના ડુંગરેથી આવતું હોય ભાઈ. અને હું તો કહું છું આજ આ માના સાનિધ્યમાં બેઠા છો ભાઈ, અને જો ઠાકરની દયા હશે, કાલથી નક્કી કરેલો કે અત્યારે લગીને 1 કરોડ ગુના કર્યા હોય ભાઈ, હવાર હુરત દાદો ઉગે અને નવી જીવનની શરૂઆત કરવી હે, અને જીવનમાં કોઈનું ખોટું નથી કરવું. અને 25માં દાડે જો મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે તો ભુવા પાણી બંધ કરી દો ભાઈ. સમજાય? પણ કોઈનું ખરાબ નહીં કરો તો. આ તો પાયે બેહાડીને ઢીસાવરાવે પેલા અમને. એટલે આપણે આ હોય જ તે. એટલે આ ગળોતરીમાં હતું તમારી ના થાય. આપે ધર્મ જતો રહે આપણો. દેવો દાનવો વખતે જુઓ કે દેવોએ અમૃત પીધું ને દાનવોએ મદિરા પાન કર્યું, શું અંત આવ્યો? તાકાત તો એમની પાસે હતી, તપ એ કરતા હતા, પણ એમનો આહાર, એમનું ખાણું પીણું નોખું હતું ભાઈ. તમારા ખાણા પીણા ઉપર તમારી મતિ નક્કી થાય ભાઈ. સમજાય હે? તો નથી બોલતા કોઈ. હા એમ. અને આજે અહીં આવ્યો છું ને, હવાર પડતા જો કદાચ 25 મૂકી દેશે ને તો મને એવું થશે કે મારા અહીંયા આવેલો આંટો લેખે લાગી ગયો ભાઈ. સમજાય ભાઈ? ઓલે આમના ફરીને બેઠા એ કઈ બોલતા જ નથી. હા ભાઈ, હાથ ઊંચા કરજો ભલે ઇનપા બેહો. એટલે જે કોઈ, હું તો કહું છું સાક્ષરતામાં ધ્યાન આપો, દીકરા દીકરીને ભણાવો. અને હું એવું નથી કહેતો કે ભાઈ હું શ્રદ્ધા ફેલાવું છું ને બીજા અંધશ્રદ્ધા ફેલાવો, પણ બધા આ જમાનામાં કોઈ ધૂળ ખાતા નથી ભાઈ. 10 જગ્યાએ બધું ટેલી કરો અને જે જગ્યાએ ઉપર આપણે જઈને બેહવી અને અહીંયા જો આપણા રૂવાડા બેઠા થઈ જાય ને તો માનવાનું અહીંયા ઠાકરનો વાસ છે ભાઈ. સમજાય? મારી ઉપર એ ભરોસો ના કરતા ભાઈ. અને મેં તો મારા ઠાકરને, મેં તો મારું જીવન હોમી નાખ્યું ભાઈ. આ તો પરિવારનું ગુજરાન કરવા હાટું રોટલો કમાવા જવું પડે. બાકી કોક દાડો આવીને મારી જગ્યામાં નજર કરજો ભાઈ, કંઈ ઘટે નહીં. અને અત્યારે કદાચ વહેલા 4 વાગ્યે આંટો મારજો, કોઈ માણસ એવું કહી દે કે અમે ભૂખ્યા પાછા આવ્યા તો ભલા માણસ આ ધૂણું એમાં ફેર પડી જાય ભાઈ. અને કોઈ દાડો મારા સાનિધ્યની ગાડી કે કોઈ પાવતી નીકળે તો મન કહેજો ભાઈ. કારણ કે જેદી ધૂણવા બેઠો ને તેદી એને કીધું હતું કે જો ત્યાં કોકની આબરૂ હાટું ઢાંકવા હાટું થઈને લોહી રેડી દીધા અને હું તને જો ધૂણું છું અને ક્યાંય માગવા નીકળું તો હું રાજપૂતનો દીકરો ના કહેવાય ભાઈ. એટલે વધારે સમયનો અભાવ છે, સમય છે નહીં, કારણ કે હજુ.